છોટાઉદેપુરના બાર ગામે રેતી ભરેલી ટ્રક પલટી ખાઈ ગઈ, જ્યારે ટ્રાફિક થયો જામ. જેસીબી અને ક્રેનની મદદથી ટ્રક બહાર કાઢવામાં આવી. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના બાર ગામ પાસે રેતી ભરેલી ટ્રક સાઈડ ઉપર પલટી ખાઈ જતા સતત 3 કલાકમાં ટ્રાફિક જામ થયો. નેશનલ હાઈવે નંબર 56નો બ્રિજ તૂટી જતા અને મુખ્ય માર્ગ બંધ થતાં મોટા વાહનો અંતરિયાળ વિસ્તારના સાંકડા રસ્તા ઉપરથી આવી રહ્યા છે, જ્યારે સાઈડ પર વાહનો ઉતરી જવાના બનાવો વધુ બની રહ્યા છે. પાવી જેતપુર તાલુકાના બાર ગામ પાસે હાઈવે પર રેતી ભરેલી એક ટ્રક હાઈવે ટ્રકની રોડ સાઈડમાં ઉતરી જતા પલટી ખાઈ ગઈ હતી. સતત 3 કલાક આ રોડ પર ટ્રાફિક જામ સર્જાયો હતો. એક જેસીબી મશીન અને એક હાઇડ્રા ક્રેનની મદદ વડે 3 કલાકની ભારે જહેમત બાદ આ ટ્રકને અત્રેથી દૂર કરાઈ હતી. માંડ માંડ અત્રે રસ્તા પર ટ્રાફિક પૂર્વવત થઈ શક્યો હતો. પાવી જેતપુરથી કંદવાલ જવાના માર્ગ બાર ગામ પાસે આ ઘટના વહેલી સવારે 7 વાગે બની હતી. મોબાઈલ કંપનીના ફાઇબર કેબલ માટે અત્રે સંશ્ચિત બોર કરાયો હશે, જેને લીધે સામસામે વાહનો આવ્યા ત્યારે ટ્રક ચાલકે રસ્તાની બાજુમાંથી રેતી ભરેલી હાઈવા ટ્રક કાઢવાનો પ્રયાસ કરતા ટ્રકનું પૈડું નીચે જમીનમાં ઉતરી ગયું, એ સાથે જ ટ્રક પલટી ખાઈ ગઈ હતી. આ બનાવ બનવાની સાથે જ આ રસ્તા ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ટ્રાફિક જામ સર્જાતા ટ્રકને અત્રેથી હટાવવા માટે જેસીબી મશીન અને હાઈવા ક્રેનની મદદ લેવાઈ હતી. કલાકોની જહેમત બાદ પલટી ખાઈ ગયેલી રેતી ભરેલી હાઈવા ટ્રકને સ્થળ પરથી દૂર કરાઈ હતી. 3 કલાક સુધી આ માર્ગ પર ટ્રાફિક જામ રહ્યો હતો, જે દરમિયાન અત્રેથી પસાર થતા વાહન ચાલકોને ભારે પરેશાની અને કઠિનાઈઓનો સામનો કરવો પડ્યો હતો.